સિયારામ, જય ખીમનાથ. સર્વ ધર્મપ્રેમી ભાઈ બહેનોને ખાસ જણાવવાનું કે તારીખ પચીસથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે મહુવા ખીમનાથ મંદિરની અંદર ઉજ્જૈની તર્જ પર ભગવાન ખીમનાથ મહાદેવના જુદા જુદા સ્વરૂપોનું દર્શનનું એક આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર એક મોટો ખર્ચ થઈ રહ્યો છે, તો આ દર્શન કરવું એ પણ સૌભાગ્યની વાત છે. તો આપ સર્વ સનાતની ભાઈ બહેનોને ખાસ વિનંતી કે ભગવાન ખીમનાથ મહાદેવનું આ ઉજ્જૈની તર્જ પર ભગવાનના દર્શન કરવા માટે આપ સૌ પરિવાર સાથે પધારજો. ત્રીસે ત્રીસ દિવસ આ દર્શનનો લાભ આપણને પ્રાપ્ત થશે. કથા આમ કહેવાય છે કે સવારથી એનો મંગળાનો સમય સવા સાત કલાકનો, બપોરની મહાપૂજા એક વાગે શરૂ થશે અને સંધ્યા આરતી સાડા સાત કલાકે થશે. તો તમામ લોકોને ખાસ વિનંતી છે કે આપ સર્વો સાડા સાતની મહાઆરતીમાં ભગવાનનું વિરાટ દર્શન, વિવિધ સ્વરૂપોનું દર્શન કરવા માટે આપ સૌ પધારશો એવી ભાવના સાથે દરેક ઉત્સવો સુંદરતાથી ઉત્સવ ઉજવવામાં આવશે અને આ ઉત્સવોમાં પણ આપ અલભ્ય લાભ લેવા માટે પધારશો. જય સિયારામ, જય ખીમનાથ, સાધુવાદ.